બોટાદ શહેરના ગઢડા રોડ પર ચાર એપ્રિલના રોજ સાંજના સમયે કિશોર વિનુભાઈ જતાપરા, ઉંમર વર્ષ આશરે અઠ્યાવીસ વર્ષ, તેમના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો થતાં સારવાર દરમિયાન તેમનું મોત થયેલ. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો બોટાદ શહેરના ગઢડા રોડ નજીક રાંગળી શેરીમાં કિશોર વિનુભાઈ જતાપરા ઉર્ફે ગડો રહેતો હતો. તેમની પત્ની સાથે તેમને અણબનાવ બનતા તેમની પત્ની પોતાના પિતાના ઘરે રહેવા ચાલી ગઈ હતી, જેના કારણે કિશોર જતાપરા તેમની પત્ની પાસે ગયેલા હોય, જે દરમિયાન કિશોર જતાપરાના સસરા હાજર હોય તેમની સાથે બોલાચાલી થયેલ. બોલાચાલી બાદ સામસામે ઉગ્ર બોલાચાલી થતાં સાસરિયા પક્ષ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે કિશોર જતાપરા પર હુમલો કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં બોટાદ સરકારી સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં સારવાર દરમિયાન કિશોર જતાપરાનું મૃત્યુ થયેલ. સમગ્ર ઘટનાની જાણ મૃતકના બહેન આરતીબેનને થતાં તેઓ તાત્કાલિક સરકારી સોનાવાલા હોસ્પિટલ ખાતે પહોંચેલ અને કિશોર જતાપરાની હત્યા કરનાર સાસરિયા પક્ષના કિશોર જતાપરાના સસરા ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા, ખુશીબેન, ઉર્વશીબેન તેમજ હાર્દિકભાઈ પર આરોપ લગાવેલ અને તમામ આરોપીની ધરપકડ બાદ મૃતદેહ સ્વીકારવાની જાહેરાત કરેલ, જેને લઈ મૃત્યુના કલાકો બાદ પણ આરોપી ઝડપાયેલ ન હોય, જે બાબતે આરતીબેન દ્વારા પોતાના ભાઈની ડેડ બોડી સ્વીકારાયેલ હતી નહીં, પણ ગઈકાલે સાંજે આગેવાનોની સમજણ બાદ મૃતદેહ સ્વીકારેલ અને બોટાદ પોલીસ દ્વારા પણ આરતીબેન દ્વારા કરાયેલ ફરિયાદના આધારે ચાર આરોપીની ધરપકડ કરેલ, જેમાં ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા, ખુશીબેન, ઉર્ષી ઉર્વશીબેન, હાર્દિકભાઈ હાલ પોલીસ સ્ટેશન ખાતે છે અને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ તેમજ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. S G news Gujarati, Botad.
Gadhada road પર.
અ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજે ખૂનનો ગુનો દાખલ થયેલો હતો. તેમાં વિગત જોઈએ તો ફરિયાદી જે આરતીબેન છે તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને આ બનાવમાં મરણ જનાર જે કિશોરભાઈ ઉર્ફે ગડો તરીકે જે ઓળખાય છે તેઓ બોટાદના રહેવાસી છે અને તેમને તેમની પત્ની સાથે જ કૌટુંબિક અનબન ચાલતી હતી અને આ કારણોસર આ હત્યાનો અંજામ છે તે આપવામાં આવ્યો હતો. જે દરમિયાન આરોપી છે તે ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા, ખુશીબેન, ઉર્વશીબેન તથા હાર્દિકભાઈ તેમના વિરુદ્ધમાં ફરિયાદ હતી. આથી આ ચારેય આરોપીઓને બોટાદ પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ છે તે બોટાદના પીઆઈ છે તે ચલાવી રહેલા છે.
સાહેબ સાહેબ આરોપી અને જે મૃતક છે તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ કામે જે આરોપી છે તેમાંથી ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા છે તેઓ અગાઉ પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલા હોવાની હકીકત છે તે સામે આવી છે અને ભોગ બનનાર છે કિશોરભાઈ ઉર્ફે ગડો તે પણ અગાઉ બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુનાઓમાં નોંધાયેલા છે.